આજે અમે આવ્યા છીએ ગાળાવાળી ખોડિયાર માએ. તમે જોઈ શકો છો કે ખોડિયારવાળા ગાળામાં કેટલું મસ્ત મજાનું લોકેશન છે. અહીંયા તમારે શ્રાવણ માસમાં અવશ્ય એકવાર મુલાકાત લેવી જોઈએ. આ એક પિકનિક માટે જો તમે કોઈ પ્લાન બનાવતા હોય નાનો, તો તમે અહીંયા ખોડિયારવાળા ગાળે અવશ્ય આવી શકો છો. નીચે મંદિર છે અને એક દિવસ તમે આરામથી અહીંયા પસાર કરી શકો છો. જો તમે તમારે આ વિડીયોનો ફૂલ વ્લોગ તમારે જોવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અને લિંક ઉપર તમે દબી અને આખો વિડીયો તમે જોઈ શકો છો ગાળાવાળી ખોડિયારનો. અને હવે આખો વ્યૂ તમને બતાવવામાં આવશે કે અહીંયા કેવો વ્યૂ છે. તમને નીચે મંદિર પણ બતાવવામાં આવે છે કે મંદિર કેવું છે, અહીંથી પાલીતાણાનો નજારો કેવો છે એ તમને બતાવવામાં આવશે કે ચોમાસાના વાતાવરણમાં તમારે અવશ્ય અહીંયા મુલાકાત લેવા આવવું જોવે. એક નંબર વાતાવરણ, એક નંબર વ્યૂ છે અહીંયા. અને નીચે ઝરણા પણ છે અને એ ઝરણા પણ બતાવવામાં આવશે તમને.